નમસ્કાર, હું છું નિહાર દેસાઈ. આજના વિડીયોમાં વાત કરવી છે ગુરુકુલ સુપાની કેટલીક વિશેષતાઓ વિશે. સો વર્ષ જૂની આ સંસ્થા ઓગણીસો ને ચોવીસમાં દયાનંદ સરસ્વતીના શિષ્ય શ્રી શ્રદ્ધાનંદ સ્વામીએ સ્થાપી હતી. સો વર્ષ જૂની સંસ્થા છે, પરંતુ આજના ડિજિટલ અને આધુનિક યુગમાં કદમથી કદમ મિલાવીને આગળ વધી રહી છે, કારણ કે ગુરુકુલ સુપામાં અભ્યાસ કરતું તમારું બાળક એ શું પ્રવૃત્તિ કરી રહ્યું છે તે હવે તેઓના માતા પિતા આંગળીના ટેરવાથી જોઈ શકશે, કારણ કે તેઓએ એક એપ લોન્ચ કરી છે જેનું નામ છે ઇઝિન એડમિન એપ. હા, ઇઝિન એડમિન એપ થકી વિદ્યાર્થીઓના માતા પિતા એ જોઈ શકે છે કે હાલ તમારું બાળક વર્ગખંડમાં હાજર છે કે નથી, કે પછી હોસ્ટેલમાં શું પ્રવૃત્તિ કરી રહ્યો છે, તેણે પરીક્ષામાં કેટલા ગુણાંક પ્રાપ્ત કર્યા છે. તે ઉપરાંત બાળકની અનેક વિવિધ માહિતીઓ મેળવવા માટે તેઓના માતા પિતા ઘરેથી જ બાળક વિશે જાણી શકે છે. ગુરુકુલ સુપાનું સમગ્ર કેમ્પસ ફાયર સેફ્ટી તેમજ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. અહીં ફક્ત વિદ્યાર્થીઓની બાહ્ય સેફ્ટીનું ધ્યાન નથી રાખવામાં આવતું, તેની સાથે સાથે તેમની શારીરિક ફિટનેસનું પણ ધ્યાન રાખવામાં આવે છે. અહીં યોગા, મલખમ જેવી પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે. જો તમારા બાળકને ભારતીય સેનાનો હિસ્સેદાર બનાવવા માંગો છો તો અહીં અગ્નિવીર પ્રોજેક્ટ પણ ચાલે છે અને તે ઉપરાંત તાલીમબદ્ધ બેન્ડ અને ગુરુકુલ જેના માટે પ્રખ્યાત છે અને ઊંચી પ્રસિદ્ધિઓ પ્રાપ્ત કરી છે તે રમતગમત ક્ષેત્રે પણ હંમેશા અગ્રેસર રહ્યું છે. અહીં ધોરણ નવના વિદ્યાર્થીઓમાં તેમણે ઇન્ફોર્મેશન ટેકનોલોજીની પણ શરૂઆત કરાવી છે. જો તમે સુપાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં રહો છો તો તેવા વિદ્યાર્થીઓ અહીં તદ્દન ફ્રીમાં શિક્ષણ મેળવી શકે છે. એટલે કે ધોરણ એકથી દસના વિદ્યાર્થીઓ ગ્રાન્ટેડ શાળામાં નિઃશુલ્ક શિક્ષણ મેળવી પોતાના ભવિષ્યને ઉજ્જવળ બનાવી શકે છે. ગુરુકુલ એ બાળકોની શારીરિક બાબતોનું વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા ધ્યાન રાખે જ છે, પરંતુ તે ઉપરાંત તેમના ભવિષ્યનું પણ ધ્યાન રાખે છે. તેમના માટે ગુરુકુલમાં વિશાળ પુસ્તકાલય છે, જેમાં પચીસ હજારથી પણ વધુ પુસ્તકો છે, જેમાં બાળક એ પોતાના જનરલ નોલેજ હોય કે પછી પ્રાચીન ધાર્મિક ગ્રંથો, સામાયિકો વાંચીને પોતાના અંધારમય પટમાં પ્રકાશ ફેલાવી શકે છે. હોસ્ટેલના બાહ્ય દેખાવ અને રંગરોગાન સાથે તો એકદમ તંદુરસ્ત લાગે છે, પરંતુ તેમાં રહેતા વિદ્યાર્થીઓને તેનાથી પણ વધારે તંદુરસ્ત પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. તેમને રોજ દૂધ, મિષ્ટાન સાથે અનેક વિવિધ વાનગીઓ પીરસવામાં આવે છે.
અને જો બાળક તંદુરસ્ત હશે તો જ એક ઉજ્જવળ તંદુરસ્ત ભવિષ્યનું નિર્માણ થઈ શકે. ધન્યવાદ.